નમઃ. તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. પ્રાતઃ સ્મરણીય બ્રહ્મનિષ્ઠ અને શ્રોત્રિય ગુરુદેવ સ્વરૂપાનંદ સ્વામીજીના ચરણોમાં કોટી કોટી પ્રણામ. વધારે જય ભરત બાપાના ચરણોમાં કોટી કોટી વંદન. તેમજ આપ સર્વમાં વિરાજમાન પરમાત્માને હું અભિન્ન ભાવે પ્રણામ કરું છું, પ્રણામ કરું છું, પ્રણામ કરું છું. સમસ્ત ગુરુ પરંપરાને વારંવાર વંદન કરીને આપણે બધાએ જે સ્વામીજીના કે ગુરુઓના ભક્તો છીએ, ઈશ્વરના માર્ગ ઉપર ચાલનારા છીએ, તો ત્યારે એમની લીલા તો અપરંપાર છે. ગુરુઓને ગુરુની ઈશ્વરની, ઈશ્વર અને ગુરુ એક છે, અલગ નથી. એમ દેહની દ્રષ્ટિએ છે એ અલગ લાગે છે. તો એમ ભગવાન શંકરાચાર્ય ભગવાન એમ કહે છે, શ્રી હરિ પરમાનંદમ ઉપદેષ્ટા રમીશ્વરમ વ્યાપકમ સર્વલોકાનામ કારણમ તમ નમામ્યહમ. શ્રી હરિ પરમાનંદમ, શ્રી હરિ હરિ ભગવાન કેવા છે? તો કે પરમ આનંદ સ્વરૂપ છે, પરમાનંદ સ્વરૂપ છે, આત્મ સ્વરૂપમાં. તો શ્રી હરિ પરમાનંદમ ઉપદેષ્ટા રમીશ્વરમ, એ ઉપદેશ આપણને જે આપે છે, બોધ આપે છે અને પોતા આત્મ સ્વરૂપનો જે બ્રહ્મ સ્વરૂપનો, તો એ કેવા છે? તો ઉપદેષ્ટા રમીશ્વરમ, ઉપદેષ્ટા ઈશ્વર જ છે, સ્વયં ઈશ્વર જ ગુરુ બનીને આપણા જીવનમાં અજ્ઞાનને દૂર કરવા માટે છે ને એ આવ્યા છે. ઉપદેષ્ટા રમીશ્વરમ. પણ એ ગુરુ કેવા છે? તો આ શરીરમાં લાગે એટલા જ છે ભરત બાપા? તો કે ના, એને સ્વરૂપની દૃષ્ટિએ કેવા છે? તો વ્યાપકમ સર્વલોકાનામ, આ સમગ્ર જે છે ને એ લોક જે આખા બ્રહ્માંડ દેખાય છે એ બ્રહ્માંડમાં વ્યાપ્ત છે. વ્યાપકમ સર્વલોકાનામ કારણમ તમ નમામ્યહમ. અને આ આખે આખા જે ત્રણ લોક છે એનું કારણ કારણ છે, એટલે એવા બધા થોડાક વેદાંતના શબ્દો છે, એટલે કારણમાંથી કાર્ય બને એવો નિયમ હોય. વેદાંતની આ બધા શાસ્ત્રોનો સરળ ભાષામાં હું કહેવાનો પ્રયત્ન કરું છું. એ બધું અમે સ્વામીજી પાસે ભણ્યા છીએ, વેદ વેદાંત દર્શનો ઉપનિષદો, અને એમની આજ્ઞાથી છે ને એ આ બધાને જે પ્રેમી જિજ્ઞાસુઓને બધાને એનો અભ્યાસ કરાવીએ છીએ, પોતે કરીએ છીએ અને કરાવીએ છીએ. આમ હાઈસ્કૂલમાં પચીસ વર્ષ શિક્ષક તરીકે નોકરી કરી અને એના પછી હજી નવ દસ વર્ષ બાકી હતા. પછી ઘર પરિવારની સહમતિથી ઘરમાં રહીને જ છે ને કે ઈશ્વરને ગુરુઓની નોકરી માટે પૂર્ણ જીવન સમર્પિત કર્યું. નોકરીમાં રાજીનામું આપી અને બસ છે ને ઓનલાઈન ક્લાસ હોય એમાં પચાસ પંચાવન જણા રોજ જોડાય, ઘરે આવે, એની સાથે સત્સંગ થતો હોય કે બોલાવે તો હું જતા હોઈએ. તો એમ કરીને ઋષિઓની આહાર વ્યવસ્થા અને ઋષિઓનું જ્ઞાન આ અમારો મુખ્ય વિષય છે.
અને નાનપણથી એ તરફ જ ગયા એ કરીને અનેક ગુરુઓના આશીર્વાદ મળ્યા. એમાં સ્વામીજી ભારતમાં પૂર્ણ કક્ષાએ લઈ ગયા છે. એમને અનેક પરંપરાના બોધ લીધા છે.
હા હા.
એમાં એ સતકેવલ હોય કે આપણે જેસડાની અંદર છે એ સચિદાનંદ સ્વરૂપની બોધ હોય, ઉગમ ફોજનો હોય, અનેક સંત પરંપરા અને વેદાંતના દર્શનો અનેક અનેક બોધ એમને લીધા હતા. પણ એમને ખબર ના પડે એ આટલી મોટી હસ્તી છે.
હમ.
લાભુ દાદા એમની પાસે ભણ્યા છે,
હમ.
હમ.
જેના કારણે ઉગમ ફોજને ઉપર રાખ્યો, એકદમ લઈ જનાર છે લાભુ દાદા છે.
હા, લાવો દાદા.
હા હા.
પછી અત્યારે જયંતિરામ બાપા સારું કામ કરે છે, પણ મુખ્ય એને પ્રક્રિયાના સાથે એના ભજનો ડાળીને છે ને એમને જે કામ કર્યું છે ને એ જબરદસ્ત કર્યું છે.
લાભોદા.
તો એ પણ સ્વામીજી પાસે ભણ્યા છે.
હમ.
સ્વામીજી બહુ મોટી હસ્તી હતા, પણ એ છે ને છુપા રસ્તો, પોતાની ઓળખ બતાવે નહીં, છુપાય, આપણે આગળ કરે અને પછી પાછળ રહીને કાર્ય કરે, પણ લોકોને ખ્યાલ ના આવે.
હા હા. હા, પાછળ હા, એવું.
શંકરાચાર્ય મંડલેશ્વરોને ભણાવે છે, જ્યાં સ્વામી વિવેકાનંદ, સ્વામી રામતીર્થ બધા ભણ્યા છે ને, એ ત્યાં પોતે ભણ્યા. કૈલાસ મઠ, ઋષિકેશ, કાશી એના વિદ્વાન છે પોતે, અને દુનિયાના કોઈ પણ ધર્મ વિશે અધિકારથી બોલી શકે, કોઈ પણ ધર્મ અને પરંપરા વિશે, પણ ખ્યાલ ના આવે અને એને વિચરણ કરવાનું એટલે પસંદ કર્યું.
હમ.
આ તો આપણા બધાના ભાગ્ય આપણે એમના છે ને નજીકથી લાભ મળ્યો છે.
હા
પણ એ એ પોતાની એની ઓળખ છુપાવે ને એટલે ખબર ન પડે લોકોને કે આટલા મોટા વિદ્વાન છે.
હા, સાચી વાત.
મસ્તરામ બાપુ, બજરંગદાસ બાપુ બધા સાથે છે ને, એમની સાથે રહ્યા છે, ફર્યા છે. ગાંધીજી, વિનોબા ભાવે, ઇન્દિરા ગાંધીને પંદરમો અધ્યાય ગીતાજીનો બધો ભણાવ્યો છે. ભારતમાં તમે જગ્યા રાખો એ જગ્યા ઉપર તમે કેવો આશ્રમ બનાવી દઈએ, એ કે મેં હું આશ્રમ નહીં બનાવું કાયમ માટે, એ કાયમ માટે નથી બનાવ્યો.
બનાવી, હા.
અને અમને આ સખા ભાવે સર્વસ્વ આપ્યું છે. તો એ જે ઉપદેષ્ટા કેવા છે, તો એ વ્યાપક સર્વલોકાના, સર્વલોકોમાં વ્યાપ્ત છે ને એ પરમાત્મા જ છે. ગુરુ એટલે સૌથી મોટું. આપણું ખિસ્સું લઘુ છે એટલે એનામાં પાકીટ આવી જાય છે, અને એ ખીચાની સરખામણીમાં છે ને એ ખીચું મોટું છે ને પાકીટ નાનું છે,
હમ.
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 એટલે કે પાકીટ લઘુ છે અને ખિસ્સું છે એ ગુરુ છે.
બોલો.
અહીંયાથી આમ સમજતા સમજતા આ ઘર મોટું છે ને આપણા શરીરો બધા લઘુ છે, એટલે આપણે અંદર આવી ગયા છે.
સાચી વાત.
અરે અરે.
હા
નાની વસ્તુમાં મોટી વસ્તુ અંદર આવે નહીં, એમ નિયમ છે.
હમ.
વસ્તુ મોટી વસ્તુમાં બધી નાની વસ્તુ આવજાવ કરતી હોય.
હા.
હમ.
એટલે સામાન્ય રીતે આત્મજ્ઞાન થાય તો પહેલા આપણે એમ સમજીએ છીએ કે આ શરીરમાં આત્મા આવ્યો, રહ્યો અને ચાલ્યો ગયો, અને ગુરુ આપણને એ રીતે સમજાવે છે.
હમ.
વાસ્તવમાં આત્માની અંદર સર્વ શરીરો આવે છે, રહે છે ને જાય છે.
અનંત બ્રહ્માંડોમાં.
આત્મામાં આવજાવ નથી, એ સનાતન છે. એવું આત્મતત્વ કે જે છે ને એ વળી આગળ જતા ખબર પડે કે એનામાં જે આવજાવ થાય છે ને એ બધું સ્વપ્નવત છે, સાચું નથી.
હા.
આપણે સાચું લાગે છે, આપણે આવ્યા, જન્મ્યા, ઉત્પત્તિ થઈ, સ્થિતિ થઈ, લય થાય, સાચું લાગે આપણને.
હમ.
પણ આત્માની અંદર છે ને ઉત્પત્તિ સ્થિતિ લય નથી. એમ ગંગા સતીના કેમ ભજનમાં કહે છે કે છે ને સજાતિ વિજાતિનો ભેદ બતાવું ને શૂન્ય પાડી દઉં એવી વાત.
હમ. હા હા જી.
તો એ એમ એને સજાતીય ભેદ શું છે, સ્વગત ભેદ શું છે અને વિજાતીય ભેદ શું છે, આ બધો શાસ્ત્રોનો અભ્યાસનો વિષય છે. તો જે વારસામાં મળ્યો છે, ગંગા સતીને પણ મળ્યો છે. આપણે એમ થાય ગંગા સતી ભણ્યા નતા કે વેદ વેદાંત તો એમનામાં આવ્યું કેમ? તો એમને એમ કોઈનામાં ન આવે. ભલે બે પેઢી ત્રણ પેઢી ન ભણી હોય તો બધા સંત પરંપરાનું મૂળ છે ને ઋષિ પરંપરામાં જ છે. અને ઋષિ પરંપરા છે ને એ જેમ છે એમ વસ્તુ છે ને એ વેદો ઉપનિષદોમાં જાય છે, ત્યાંથી બધી વસ્તુ આમ આવે છે. પછી એક જ ઝાડ હોય તો એના બધા થડ ડાળીઓ અલગ અલગ લાગે, પાન અલગ લાગે, ફળ અલગ લાગે, અને પંચાંગનો વ્યવહારિક સત્તામાં ઉપયોગ પણ અલગ અલગ હોય. એનો છાલનો અલગ ઉપર, મૂળનો અલગ ઉપયોગ હોય, પાનનો અલગ હોય, ફળનો અલગ હોય. પણ એ છે શું? એક બીજનો જ વિસ્તાર છે.
હમ.
બીજથી અલગ પાન પણ નથી, બીજથી અલગ ફળ પણ નથી, ડાળે નથી ને મૂળે નથી.
હમ.
એમ છે ને આખું આ જે બ્રહ્માંડ દેખાય છે ને એક જ પરમાત્માનો બ્રહ્મનો વિસ્તાર છે. પણ ખબર નથી પડતી ને એ વ્યક્તિને, એટલે એને એને છે ને કે આપણે એમ લાગે છે કે આ જુદું જુદું છે. પાંદડા જુદા લાગે, ફળે જુદા જુદા લાગે.
હા. હા.
પાનને તમે ચાહો તો ફળ જેવો સ્વાદ ના આવે, અને નામે જુદું હોય, રૂપે જુદું હોય, એનો ગુણે જુદા હોય.
હમ.
પણ વાસ્તવમાં છે ને એ જ્યારે અદ્વિતીય તત્વમાં ધ્યાન જાય ને ત્યારે ખબર પડે છે કે એક જ પરમાત્મા અનેક રૂપોમાં દેખાય છે. એટલે છે ને કે એ જે સમજે છે એ એ સાચા અર્થમાં છે ને એ સમજે છે કે પરમાત્માના આટલા બધા જુદા જુદા રૂપમાં કેમ છે ને એ સાક્ષાત પરમાત્મા જ અમારા ઘરે આવ્યા છે, એમાં રતિભર પણ ફરક નથી.
હમ. હા હા.
તો એ વસ્તુનો જ્યારે આપણે ભાવ હોય ત્યારે ગાય, કૂતરા, આપણે બધામાં કીડી, કબૂતર, બધાનો બધાનો વિચાર કરવાવાળા છીએ સનાતન સંસ્કૃતિ. એટલે આપણા કમાણી ઉપર આપણું જ હક છે એમ નહીં, પણ એ બધું નારાયણ સ્વરૂપ જ છે, એ દ્રષ્ટિ છે આપણી.
હા.
એટલે આપણે છે ને એને અનાદિકાળથી કૂતરાને ગાય માટે રોટલી કરીએ છીએ, પણ એ ગાય માટે ને કૂતરા માટે નથી, એ ગ્રહણ તો નારાયણ કરે છે. અહમ વૈશ્વાનરો ભૂત્વા પ્રાણીના દેહમાશ્રિત પ્રાણાપાન સમાયુક્ત પચામેનમ ચતુર્વિધમ. ચારે ચાર પ્રકારના અન્નને બધા પ્રાણી માત્રમાં જે ચાર મુખ્ય ચાર યોનિઓ છે ને બધી, ઉદ્બીજ છે,
હા.
આમ જમીનને ફાડીને નીકળે છે જે ચોરાસી લાખ યોનિની અંદર, સ્વેદ જ છે, પરસેવામાંથી જન્મે છે,
એ એમ શ્વેત જ ના. હા. હા.
એમ એમ ચારે ચાર જે યોનિઓ છે, ઓણ ઓણમાંથી જન્મે છે,
હા
જરાય
ગર્ભમાંથી જરાયું છે, બરાબર?
હા હા.
તો એ જુદી જુદી જે ચારે ચાર પ્રકારની યોની એ વાસ્તવમાં એક જ નારાયણ છે ને, એ જુદી જુદી રીતે અભિવ્યક્ત થાય છે.
હમ
સોનું એક જ છે, પણ જેને પહોંચી, મંગલસૂત્ર, વીંટી એમ દાગીના રૂપે જુદું જુદું છે અને એની કિંમતે જુદી લાગે ને એનો ઉપયોગ એ અલગ હોય.
હમ.
કાનમાં હોય, કોઈકના નાકમાં હોય, ગળામાં હોય, એમ હાથમાં હોય, પણ એ વાસ્તવમાં સોનાની દ્રષ્ટિએ અલગ નથી.
અલગ અલગ એક જ.
એમ જ્યારે છે ને એ આ બધા વેદો ઉપનિષદોને સારી રીતે નરસિંહ મહેતાએ ઢાળ્યું છે એમના પદની અંદર. ઘાટ ઘડિયા પછી નામરૂપ જુજવા, અંતે તો હેમનું હેમ હોય.
એમ. હા.
તો એ એક તત્વ જે બધાય નામરૂપની પાછળ જે લાગે છે એને જાણવાથી, એકને જાણવાથી સર્વનું જ્ઞાન થાય. તો ત્યારે આપણે એમ ન લાગે કે આ છે ને આ ગુરુજી અલગ છે.
જુદા પડે.
ગુરુને તત્વ રૂપે જ્યારે જાણવામાં આવે તો ત્યારે સર્વ જે અલગ અલગ દેખાતા, ભોજરામ બાપા હોય કે પછી જેને કે બાબુ દાદા હોય, સ્વામીજી હોય, સર્વમાં એક જ તત્વ રહેલું છે, એ બતાવે છે ને એ ગુરુ છે.
એક સાચું.
એમ એટલે એને ગુરુ ગીતાના બધા શ્લોકો છે, બધા પુરાણની અંદર છે ને ગુરુ ગીતા, એમાં સ્કંદ પુરાણના પાછળનો ભાગ છે, એમાં એમ બતાવે અખંડ મંડલાકારમ વ્યાપ્તમ યેન ચરાચરમ તત્પદમ દર્શિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ગુરુ એ ગુરુને હું પ્રણામ કરું છું કે જે અખંડ મંડલ મંડલાકારમાં આખા બ્રહ્માંડમાં એક જ તત્વને બતાવી દે છે.
એક જ. હા
અખંડ એટલે દરેકને પોતાના શિષ્યને પોતાના ગુરુ પ્રત્યે છે ને, ગુરુ અલગ નથી, પોતપોતાના ગુરુનો હોય. અમે સ્વામીજી કહેતા કે આપણે એમ કે અપને અપને માત પિતા કી જય એ બરાબર છે, પણ અપને અપને ગુરુ મહારાજ કી જય છે ને એ ખોટી વાત છે.
હા
એ કે
હા, એક જ ગુરુ મહારાજ.
ટપકે
એ કે અપને અપને ગુરુ મહારાજ હોય ને તો ભગવાન પોતપોતાના અલગ હોય, એ તો આપણી સમજના કારણે અલગ લાગે છે.
ના. હા હા.
નામરૂપ ઉપર ધ્યાન છે એટલે ભરત બાબા અલગ લાગે અને જેને બીજા અલગ લાગે, પણ ખરેખર છે ને નામરૂપની પાછળ જે જોવામાં આવે તો એ ગુરુ તત્વ વ્યાપક છે, વ્યાપકમ સર્વલોકા નામ.
વ્યાપક. હા.
તો એ તત્વને બતાવે છે એ ગુરુ છે. એટલે શિષ્યની પોતાના ગુરુ પ્રત્યે નિષ્ઠા કેવી હોવી જોઈએ, તો એ ગુરુ ગીતાનો શ્લોક છે. આ ગુરુ બ્રહ્માન બધા એના શ્લોક છે કે મન્નાથ શ્રી જગન્નાથ મદગુરુ શ્રી જગદગુરુ મમાત્મા સર્વભૂતાત્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ.
હમ.
કે મારો આત્મા છે એ સમગ્ર ભૂતાત્માઓમાં એક જ આત્મા બતાવી દે, અનેક આત્મા નથી.
હા.
પેલા આપણને એમ લાગે છે કે અનેક આત્મા છે, એ અનેક આત્મા લાગે છે ને એ જીવ જે જીવ ભાવના કારણે લાગે છે, એ આવે છે, રહે છે, સુખ દુઃખ ધર્મ અધર્મ રીતે ભોગવે છે પ્રારબ્ધ પ્રમાણે, અને એ જે એ આ શરીરને નીકળીને જાય છે.
જીવાત્મા.
હા, એ જીવાત્મા છે. પણ જીવાત્માના સાક્ષી રૂપે જ્યારે જોવામાં આવે, સમજવામાં આવે, તો ત્યારે એ સર્વના શરીરના સાક્ષી નથી. એમ અલગ અલગ આપણે અલગ અલગ લાગે, એમ થાય કે આપણા દાદા હતા, પરદાદા હતા, તો ત્યારે તો આપણે એના સાક્ષી કેમ હોઈ શકીએ?
બરાબર? આ બેન દીકરી નાની છે તો એને એમ લાગે કે મારા દાદા કે મારા પિતાનું હું સાક્ષી કેમ હોઈ શકું? એટલે આપણે સાક્ષીનો વિચાર શરીરની દ્રષ્ટિએ કરીએ છીએ. એટલે આપણે એક શરીરનો સાક્ષી લાગે છે.
ખરું.
આપણે એમ લાગે મારા બચપનનો, મારી જવાની, મારી વૃદ્ધાવસ્થાનું હું જાણું છું, બીજા નથી જાણતો. એટલે સાક્ષીનો વિચાર આપણે એક શરીરની દ્રષ્ટિએ કરીએ છીએ. એટલે આપણને છે ને કે સાક્ષી વ્યાપક છે એ સમજવા માટે છે ને કે ઉપનિષદ પ્રમાણ અને વેદોના પ્રમાણ, અને એટલે બ્રહ્મનિષ્ઠ ને શ્રોત્રિય બે ગુરુના લક્ષણો કીધા. એ બ્રહ્મનિષ્ઠ હોય પોતાના આત્મ સ્વરૂપમાં અને શ્રોત્રિય હોય. રામાયણ, ગીતાજી, વેદો, ઉપનિષદો બધામાં આ જ જ્ઞાન તમને ગોતીને મળે વ્યક્તિને જ્યારે ઉચ્ચ કક્ષાના ગુરુ મળે ને ત્યારે. નકર એને એમ થઈ જાય કે રામાયણમાં, ગીતાજીમાં, વેદોમાં, ઉપનિષદોમાં નથી. નથી નહીં, એનો એનો અભ્યાસ ન હોવાના કારણે આપણે જોઈ નથી શકતા. નકર તમે એક એક પ્રમાણ, તો અત્યારે સમય નથી, પ્રમાણ સાથે રામાયણ, ગીતાજી, વેદો અને ઉપનિષદોમાં એ જ્ઞાન છે, છે ને છે, અને કઈ જગ્યાએ છે એ પણ બતાવી શકાય.
બરાબર.
પણ એ આપણો એકદમ લાંબો અભ્યાસ ન હોય ને એટલે આપણે એમ લાગે કે એ ખબર નથી, એમ એવું નથી. કારણ કે જો આપણે એમ થાય કે ભગવાન વેદવ્યાસને ખબર નથી, ભગવાન શંકરાચાર્ય નથી ખબર, એવી મને ખબર છે એમ કોઈ ગુરુ કે તો એ મનમુખી સિદ્ધ થઈ જાય.
હા.
બરાબર? તો આપણે સમજવા જેવી વાત છે. શું કામ? મારા બાપ દાદાને ખબર નથી, હું એ જાણું છું, તો પોતાના બાપ દાદાનો વિરોધ કહેવાય.
હમ.
અને ભગવાન વેદવ્યાસ છ દર્શનો, બરાબર, આવા મહાન છે ને સંતો થઈ ગયા બધા, એક જ અવાજ એક જ વાત કરે છે.
હા.
એ બધા નથી જાણતા, એ હું જાણું છું. એ મનમુખી છે, ગુરુમુખી નથી. એમ વાસ્તવિક જે ગુરુમુખી છે, જે સમજે છે એને જેને એ તો જીન ખોજાતી પાઈયા બધી જગ્યાએ એ તત્વને પામે છે.
નથી. પામે છે.
હા, સાચી વાત.
એટલે એટલે એની અભિવ્યક્તિ જુદી જુદી હોય, ઉપાસના પદ્ધતિ જુદી હોય, પણ એના એટલે લોકો ભ્રમિત થઈ જાય છે. સ્વામીજી અમને કહેતા હોય કે અપને અપને ગુરુ મહારાજ કી જય, કે ઘણી જગ્યાએ બોલતા હોય કે એ અપને અપને ન હોય ગુરુ મહારાજ, ગુરુ છે ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુ નમઃ.
સાચું.
તમે બસ હાલે મારે ઓલો આજે અગિયારસ છે, અગિયાર એને મને આઠ નવ વાર આ રચના છે ને એ એમને કીધું કે આ રચના ઉપર સત્સંગ કરો, એ રચના ઉપર લોકોને એમ સમજાવો.
એમને અગિયાર ના. હા.
આ વ્યાકરણની દ્રષ્ટિએ પણ સરસ છે એમ, અને બધા એના અર્થની દ્રષ્ટિએ એ બધું લાંબ એમને વિસ્તારથી ખૂબ પ્રસન્ન થઈ.
હમ.
અને એ આરતી કહેતા એ કે ઓલી આરતી બોલો ને આપ સૌ સ્વામીજન સ્વામીજીના પ્રેમીજનો છો અને એમનો લાભ મળ્યો છે. એટલે એ આરતી છે ને એ તમને હું સંભળાવું છું. ખાલી બોલી બોલીને ગાતો નથી, પઠન કરીને.
હા.
સ્વરૂપાનંદ સ્વામીનો સ્વ, સ્વની સમજ મળીને આવી ગઈ બહારો.
અરે.
સ્વ આત્મ સ્વરૂપ, હું કોણ છું એમ કે સ્વની સમજ મળીને આવી ગઈ બહારો, અમને થયો ગુરુજી આનંદમાં વધારો.
હા હા. હમ.
આમે જીવનમાં મનુષ્યનું શરીર અને શ્રેષ્ઠ કક્ષાના સંતોના આશીર્વાદ અને ધર્મ, અર્થ, કામ બધું પ્રાપ્ત જ હતું, પણ તમે મળ્યા એટલે અમને આનંદમાં વધુ વધારો થયો છે.
હા હા.
હા બાબા.
આત્મ સ્વરૂપ સમજાણું છે કે સ્વની સમજ મળીને આવી ગઈ બહારો, અમને થયો ગુરુજી આનંદમાં વધારો.
અરે. સારું.
પછી રૂ રૂડો પ્રસંગ આવ્યો ને આગમન તમારું.
હમ. હા બાપા.
કે રૂડો પ્રસંગ આવ્યો ને આગમન તમારું. એક જીવન છે એ મનુષ્ય શરીર મળવું એ રૂડો પ્રસંગ છે ચોર્યાસી લાખ યોનિની અંદર એમ.
હા હા.
અને એમાં કારણ એ રૂડો એટલા માટે કે એનામાં પરમાત્માની પ્રાપ્તિ થઈ શકે છે.
અરે.
વાહ વાહ.
રૂડો એટલા માટે, નકર તો એમને એમ ખાઈ પીને જેને પૈસા જમીન જાયદાદને ભેગા કરીને જતા રહી બીજા માટે, એના માટે નથી એમ.
હાજુ.
એ ખાલી દેહની દ્રષ્ટિએ નથી, પોતાને અવિનાશી સમજવા માટે છે, આ પરમ તત્વને પામવા માટે.
નીચે હા હા.
જેની વચ્ચે એક હાલવાની.
કે રૂડો પ્રસંગ આવ્યો ને આગમન તમારું, અશ્રુઓ વહે ખુશીથી સ્વાગત કરવું પધારો.
અરે બાપા.
હા બાપા.
મારા જીવન એટલે કારણ કે મનુષ્ય શરીર મળવું, બ્રહ્મનિષ્ઠ શ્રોત્રિય ગુરુ મળવા, નિયમિત સારો સત્સંગ મળવો અને આજીવિકા સારી રીતે ચાલવી, આ આ ચાર વસ્તુ ભેગી હોય ને તો ઈશ્વરની પૂર્ણ કૃપા સમજવાની.
અરે.
તો બધા ભાગ્યશાળી છો કે આમ ભરત બાપા જેવા સંતો તમારી સાથે વિચરણ કરવા માટે સાથે છે.
હા બાપા.
હા બાપા.
તો એ પૂર્ણ કૃપા હોય, શ્રેષ્ઠ કક્ષાના ગુરુ મળવા, એનું સાનિધ્ય મળવું. તો રૂડો પ્રસંગ આવ્યો ને આગમન તમારું, અશ્રુઓ વહે ખુશીથી સ્વાગત કરવું પધારો. તો અમને દુઃખના અશ્રુઓ નથી, અશ્રુઓ છે કે વાહ, અતિશય ખુશી, અતિશય જોક્સને આપણે હસીને તો ઘણી વાર આંખમાંથી પાણી આવી જાય.
અરે વાહ, હમ.
સ્વરૂપ પા પાવન થયા ત્રણેય તન જે જ્ઞાનથી નિરંતર.
લઈ લે તો
હા હા. અરે અરે.
તો આ શરીર આત્મ સ્વરૂપને નિત્ય નિર્વિકાર સ્વરૂપને જાણવાથી આ ત્રણેય શરીર પણ પવિત્ર બની જાય છે.
ના.
એટલા માટે પવિત્ર બની જાય છે કારણ કે આ શરીર વગર ગુરુનું સાનિધ્ય કેમ મળે?
અરે.
ગુરુનું શરીર જોશે તો એટલે છે ને, અને એ શરીર દ્વારા છે ને એ પરમ તત્વને પામી શકાય છે. નાશવંત છે શરીર, પણ એ સદાય શાશ્વતને પમાડી અપાવી દે એવું છે.
અરે.
એટલા માટે છે ને કે આ ત્રણ શરીરો અમારા સ્થૂળ શરીર, સૂક્ષ્મ શરીર, કારણ શરીર, તો પાવન થયા ત્રણેય તન જે જ્ઞાનથી નિરંતર આવ્યા કરે હંમેશા એ બોધના વિચારો. એ બોધ જે નિત્ય પવિત્ર સ્વરૂપને સમજાવે છે, એટલા માટે એકમ નિત્યમ વિમલમ અચલમ સર્વધી સાક્ષીભૂતમ ભાવાતીતમ ત્રિગુણરહિતમ સદગુરુ તમ નમામિ.
તો એટલા માટે છે ને કે પાવન થયા ત્રણે તન જે જ્ઞાનથી નિરંતર આવ્યા કરે હંમેશા એ બોધના વિચારો. એવું સ્વરૂપ, એવું બોધ કરાવ્યું, એવું જ્ઞાન કરાવ્યું જ્યાં પરમાત્મા સિવાય કાંઈ નથી. સ્વરૂપા નંદ નંદન વને છવાઈ ગઈ છે વસંત આજે.
નંદ.
જીવનની અંદર નંદન વન છે સરસ મજાનું, અને એમાંય વસંત ઋતુ હોય ત્યારે એની તો વનની શોભા શું કહેવાની જ ન હોય, એમ અદ્ભુત હોય. એમ એમ નંદન વને છવાઈ ગઈ છે વસંત આજે, સૌરભ સતત વધે છે, આભાર છે તમારો.
બાના બાપા
પ્રતીતિની અંદર પણ સૌરભ વધે છે.
હા લઈ જા ને.
ગુરુ બધું વધારનાર છે.
હા દોરે દો.
આપણે જે ભાવનાથી ગુરુ પાસે જઈએ છીએ એ વસ્તુ વધે.
આવો.
ચંદ્રમાની જેમ છે, ચંદ્રમાને પાસે જે આપ છતમાં જઈને જેવી ભાવના હોય ને ચંદ્ર એને વધારે. મનના દેવે ચંદ્ર છે.
હમ.
એટલે આપણા મનમાં કેવી પૂજ્ય ભાવના હશે તો પૂજ્ય ભાવના અતિશય વધવા માંડશે.
ના ના ભલે ભલે.
તો નંદન વને છવાઈ ગઈ છે વસંત આજે, સૌરભ સતત વધે છે, આભાર છે તમારો. અને દ દર્પણ નગર બતાવી જ્ઞાનીજનો કહે છે.
લાય
અરીસામાં નજર નગરમાં અંદર, હા એને દર્પણ નગર છે, એનામાં કોઈ આવે જાય નહીં, પણ છતાં એની અંદર આમ એમ લાગે કે અંદર એ ભરત બાપા દેખાણા, નિલેશભાઈ દેખાણા, તમે બધા દેખાણા, પણ આમ હાથ અડાડો તો કયો હોય નહીં, અને છતાં બધું દેખાય ખરું દર્પણ નગરની અંદર.
દર્પણ ન
આ મેળો હોય સામે તો બધા આમ આવે, પોલીસ વાળા બધા બધું દેખાય, આવ જાવ થાય, નાના બાળકો, મોટા વેચવા વાળા બધા બધા દેખાય, પણ હોય નહીં.
અરે હા
એમ આ જગત એવું છે જ્ઞાનીઓની દ્રષ્ટિએ.
દર્પણ જેવું બધા આવી જાય ખરા.
દર્પણ દ્રશ્યમાન નગરી તુલ્યમ નિજાંતર્ગતમ એમ તો હા.
દેખાય સને કશું એમ
એટલે દર્પણ નગર બતાવી જ્ઞાનીજનો કહે છે, સંસારમાં રહીને સમજો તમે ઈશારો. સંસારમાં રહીને ઈશારાને સમજો કે દેખાય છે ને, દેખ આપણે એમ સમજી છીએ.
સમજો.
અજ્ઞાનીજનો એમ કહે છે કે દેખાય ને તો સાચું, અને જ્ઞાનીજન એમ કહે છે કે દેખાય ને તો સ્વપ્નાય દેખાય.
હા. અરે
અરે
ટોકીઝ ટોકીઝમાં જઈએ ને તો હું સુખ દુઃખના પ્રસંગો બધું દેખાય, પણ પડદા સિવાય કાંઈ ન હોય.
કઈ નહીં. હા
દેખાય છે એટલે આપણે સાચું, અજ્ઞાની સાચું માને છે, અને જ્ઞાની એમ કહે છે દેખાય તો મૃગજળે દેખાય, આકાશમાં બ્લુ કલર નીલિમાય દેખાય, દેખાય એ બધું સાચું નથી હોતું.
હા દેખાય. નથી હોતું સાચું.
આધ્યાત્મ જગતનો નિયમ અલગ છે માર્કેટિંગ કરતા.
હા
માર્કેટિંગ જગતનો એવો નિયમ છે વ્યવહારિક સત્તામાં, જો દિખતા હે વો બિકતા હે, એમ છે.
હા હા
અને આધ્યાત્મ જગતનો એમ છે કે જો દિખતા હે વો કુછ કા કુછ ઓર નહીં દિખતા હે વહી સબ કુછ.
હા આવો.
સૂક્ષ્મ શરીર નથી દેખાતું, પણ આને ઓપરેટ ઈ કરે છે. સૂક્ષ્મ શરીરની આગળ પાછળ કારણ નથી દેખાતું, આ વિશ્વના તમામ શરીરનો ઓપરેટ ઈ કરે છે.
આવો.
અને મહાકારણ, અને એનાથી આગળ જે આત્મ સ્વરૂપમાં ચેતન્યમાં જ્યારે જઈ ચેતનની અંદર, તો ત્યારે એની સત્તાથી બધું ચાલે છે, પણ છતાં એ દ્રશ્ય નથી થતો.
હા હા. અરે વાહ.
દ્રશ્ય એટલે દેખાવાની વાત નથી. હવા છે ને એ દ્રશ્ય નથી, હવાનું તમે રૂપ નહીં બતાવી શકો, પણ એમ લાગે ઠંડી છે એટલે આમ જો આમ ઠંડો પવન આવે છે, સ્પર્શથી પકડાઈ જાય.
હા આવો. હા આવો.
ખાંડ ખાંડનો સાકરનો છે એ ગાંગડો હોય તો આમ પેલા દેખાય, પણ પછી પાણીમાં તમે રાખો ને કલાક એક આવી રીતે સત્સંગ કરીને પછી તપેલી ખોલી તો દેખાય?
ના.
તો દેખાય નહીં. આંખ નહીં પકડી શકે પણ જીભ પકડી લેશે કે મીઠું થઈ ગયું પાણી.
ગળપણ
પાંચ ઇન્દ્રિયમાંથી ગમે એ પકડી શકે છે. અને જ્યારે આત્મા છે ને એ તો પાંચ ઇન્દ્રિય અને જ્ઞાનેન્દ્રિય અને મન બુદ્ધિની પકડની બહારની વસ્તુ છે.
વાહ બાપા,
એટલે ગુરુ કૃપા એ કેવલમનો વિષય બને, કારણ કે આપણે એ જાણી શકીએ જે ઇન્દ્રિયો બતાવે, મન એ જાણી શકે જે ઇન્દ્રિયો બતાવે. મનથી પાર વસ્તુને જાણવા માટે બ્રહ્મનિષ્ઠ શ્રોત્રિય ગુરુ જોઈએ છે. એટલે એ મનવાણીનો વિષય નથી એવું બતાવશે. અને મન કેવું જાણશે તો ગીતાજીમાં એમ કહે છે, શ્રોત્રમ સ્પર્શમ શ્રોત્ર સ્પર્શ ચક્ષુષ રૂપ ધ્રાણમેવ ચ અધિષ્ઠાય મનશ્ચાયમ. મન છે ને આ પાંચે પાંચ ઇન્દ્રિયો દ્વારા જે જણાવે છે ને એને જ જાણી શકે, અને આત્મા છે ને એનાથી જણાય નહીં એવો છે.
એને જાણી કે મન બુદ્ધિ
આપણી પાસે સાધન જે છે ને એ સાધનની મર્યાદાઓ છે. આંખ છે એ દીવાલની પાછળને નથી જોઈ શકતી, આત્માને શું જોઈ શકશે?
અરે.
વાહ બાપા, વાહ.
કાન છે એ બે ઘર પછી શું આ બાજુના ઘરમાં શું અવાજ આવે છે એને નથી પકડી શકતા, એ આત્મા એ શું બ્રહ્મના નાદ સાંભળી શકશે? એ તો ભ્રાંતિ છે બધી. આગળ જતા ખ્યાલ આવે છે. શબ્દ સ્પર્શ રૂપ રસ ને ગંધ છે ને એ તો એ ઇન્દ્રિયોની મર્યાદાઓ છે, નજીકનું જ બતાવી શકે, બહુ દૂરનું એ નહીં.
અવધિ વાળું મર્યાદા લાગુ પડે.
હા, એટલે છે ને એટલે વાત ત્યાં એમ કરી છે કે દર્પણ નગર બતાવી જ્ઞાનીજનો કહે છે સંસારમાં રહીને સમજો તમે ઈશારો, પછી સ્વા સ્વરૂપાનંદ સ્વામી સ્વા સ્વાહા કરો બધાનું જે માન્યું છે તમારું. શરીરને હું માની છી, શરીર સાથે સંકળાયેલાને મારા માનીએ છીએ, હું ને મારું છે એ જીવ ભાવ.
સ્વાહા કરી
એને એ એને સદગુરુ છે ને આને જે શીશ દેકર ગુરુ મિલે તો બી સસ્તા જાન.
જા.
આખી આખી અષ્ટપુરીને છે ને ગુરુ ચરણોમાં ધરવાની હોય છે, તન મન ને ધન એમ. તો એ વાસ્તવિક બ્રહ્મનિષ્ઠ ને શ્રોત્રિય ગુરુ હશે. સો પાંચસો માંથી સો રૂપિયા આપ્યા એ અર્પણ છે, પાંચસો પાંચસો આપ્યા એની સમર્પણ છે એમ.
અરે.
અને ગુરુ કઈ લેતા નથી, કઈ ગુરુ ધૂતારા નથી કઈ લે.
આ તો દાખલો આપ્યો,
આ તો સમજવા માટે એક વાત છે, પણ કહેવાનો મતલબ એમ છે કે ગુરુ છતાં તન મન છે ને પાછા આપે છે.
પૂરેપૂરા કઈ નથી તો એ સમર્પણ છે.
હા હા, તો એટલે છે ને કે એ વસ્તુ સ્વાહા કરો બધાનું જે માન્યું છે તમારું. હું ને મારું દુઃખનું કારણ છે. હું શરીરમાં, મનમાં, બુદ્ધિમાં, પ્રાણમાં અને એની સાથે સંકળાયેલા સગા સંબંધી મિત્રો, જમીન જાયદાદમાં એ દુઃખનું કારણ છે એમ. તો એને સ્વાહા કરે છે જ્ઞાન યજ્ઞથી.
હોમી દે
જ્ઞાનાગ્નિમાં સર્વકર્મ બળીને ખાખ થઈ જાય છે, એ ફરીને પાછો જન્મતો નથી. બીજને શિંગાર એકદમ અગિયાર રસ્તે લાલો શેકી નાખો ને પછી એને સિંગ પાક બનાવી નાખો તો ન ઉગે, નકર પછી એમને એમ પડ્યા હોય ને એને ખેતરમાં નાખો ને જેવા પાણી બધું મળે તો ઉગવા નીકળે. એમાં બધી મગફળીને પાન ને બધી લાંબી પરંપરા ચાલે.
પણ બીજ જ્ઞાનાગ્નિમાં દગ્ધ થઈ જાય ને એકદમ પૂરેપૂરું તો ન ઉગે, નકર છે ને ઉગે. અને ગુરુ છે ને જ્ઞાનાગ્નિમાં દગ્ધ કરે છે તો જીવન મુક્તિનો આનંદ લઈ શકાય, નકર આનંદ ન લઈ શકે જીવન મુક્તિનો. કે સ્વાહા કરો બધાનું જે માન્યું છે તમારું, છોડે નહીં કદી પણ એવો મળે સહારો. તો શું મળશે? તો કદી પણ છોડે નહીં એવું પરમ તત્વ જેમ છે એમ પોતાનું પ્રાપ્ત થાય છે. મી મીઠા મધુર સ્મરણને હું સત્ય માનતો હતો. આ બધા જાગૃત કે નિષ્કામ કર્મ, ઉપાસના, યોગ, આ સૃષ્ટિના સુખ દુઃખ બધી વસ્તુઓ છે ને એ સાચી મનાતી હતી. મીઠા મધુર સ્મરણને હું સત્ય માનતો હતો અને જાગ્યા પછી જણાયું મિથ્યા હતો નજારો. અરે આ એક સ્વપ્ન હતું. એ સ્વપ્નમાં આવેલા પદાર્થો સાચા ન હોય. સ્વપ્નમાં પરદાદા હોય ને દાદા હોય ને પોતરા હોય તો પેલા કોણ જન્મે? સ્વપ્નમાં આવ્યા હોય તો પેલા કોણ જન્મે? તો સામાન્ય રીતે તો પરદાદા પેલા જન્મે, પછી દાદા જન્મે, પછી પિતા જન્મે, પછી પોતરા જન્મે. પણ એ જાગી જઈને ખબર પડે કે સ્વપ્ન હતું. તો સ્વપ્નની અંદર જે જન્મ્યા એનામાં પરદાદા મોટા હોય એવું ન હોય, બધા ભેગા જન્મ્યા ને ભેગા જ જાય. અને આંખ ખુલી જાય પછી ખબર પડે કે કોઈ નતા જન્મ્યા. સ્વપ્નમાં આવ્યા ને એ બધા કોઈ નતા જન્મ્યા, એ ખાલી દેખાણા હતા. એમ આ જગત એવું જ છે, જ્ઞાનીઓની દ્રષ્ટિ એવું છે, એ જાણવા જેવું છે.
જય ગુરુદેવ.
મીઠા મધુર સ્મરણને હું સત્ય માનતો હતો ને જાગ્યા પછી જણાયું મિથ્યા હતો નજારો. ત્યારે જાગી જઈને પછી ખબર પડે સપનું ખોટું છે. એ સ્વપ્નમાંથી જાગી જઈને ખબર પડી જાય ખોટું છે, પણ આ જાગ્રત સ્વપ્નમાંથી બારે છે ને એ નીકળવા માટે બ્રહ્મનિષ્ઠ ને શ્રોત્રિય ગુરુની અપાર કૃપા જોઈએ છે.
હરે હરે.
તો જાગ્રત સ્વપ્ન સમજાય છે. નરસિંહ મહેતા કહે છે ને, જાગીને જોઉં તો જગત દિશે નહીં, ઊંઘમાં અટપટા ભોગ ભાસે. આપણે એમ આ બધું ત્યાં સુધી સત્ય લાગે છે કે જ્યાં સુધી છે ને વાસ્તવિક પરમાત્મા સ્વરૂપને નથી સમજ્યા. પ્લાસ્ટિકનું જ્ઞાન નથી માટે ખુરશી સાચી લાગે છે, પ્લાસ્ટિકનું જ્ઞાન નથી માટે ટેબલ સાચું લાગે છે.
સાચું વાત. બરાબર.
અને પ્લાસ્ટિક સિવાયનું અસ્તિત્વ ખરું?
ના.
એનું અસ્તિત્વ નથી. એમ તમારું ને મારું છે ને એ અસ્તિત્વ પરમાત્માથી અલગ અસ્તિત્વ નથી કાંઈ. પણ એમાં એ બધો લાંબો વિષય છે કે આ પંચમહાભૂત જ છે જે જે જુદા જુદા રૂપમાં દેખાય છે, પણ પંચમહાભૂતમાં ધ્યાન નથી ને એટલે એમ લાગે. અને એનાથી આગળ ચેતનમાં તો બિલકુલ ધ્યાન નથી.
આ છે ચા ઘણી છે.
આ વાસ્તવિક ચેતન તરફ પંચમહાભૂતમાં ધ્યાન જાય ને તો બધી વસ્તુ ઉડી જાય, આખું વિશ્વ પાંચમાં જ આવી જાય. સાકાર રૂપે કે નિરાકાર રૂપે જે દેખાય છે ને એ વાસ્તવમાં એ કેમ પાંચ અને એની પાછળ છઠ્ઠા પરમેશ્વર સુધી પહોંચાય તો તો જીવનની યાત્રા આખી
થોડી થોડી છે, બહુ નથી. તમે પીશો બેટા?
હા હા
અદ્ભુત થઈ જાય. એ આખી એને જાણવા જેવી છે.
અરે
એટલે મીઠા મધુર સ્મરણને હું સત્ય માનતો તો જાગ્યા પછી જણાયું.
એમ પ્લાસ્ટિકમાં જાણો ને, એમનું કહેવું એમ થાય, પ્લાસ્ટિકનો જાણો એટલે ખુરશી ટેબલ બે ઉડી જાય, પ્લાસ્ટિકમાં સમાઈ જાય.
ઉડી
હા,
એમ પંચભૂતને જાણો એટલે આ બધા જે દેહ છે પંચભૂતમાં સમાઈ જાય.
બધું ઉડી જાય.
એટલે હું એમ આપણે કોઈ બે ભાઈનો માન લો ભાગલો પડે ને સમજવા માટે, તો એમ કે ખુરશી તમારી આ બધી,
હા.
હા
બરાબર, પણ પ્લાસ્ટિક મારું, હવે તમારી ખુરશી લઈ જાઓ પણ પ્લાસ્ટિકને અડજો નહીં.
હા ચાલે.
તો ખુરશીને પ્લાસ્ટિક બે હોય તો તો લઈ જવો જોઈએ ને,
હા
હમ.
પણ એવું કરી શકે
ના હો,
ના
કે સોનું છે ને એ મારું, દાગીના તમારા, પણ સોનાને હાથ ન અડાડજો.
ચાની ઈચ્છા કરી કોઈની? ચાની ઈચ્છા કરી કોઈની?
ના ના, બસ.
બસ.
ઘાટ બાદ કરવું પડે.
એક જ વસ્તુ જુદા જુદા રૂપે દેખાય છે, બે નથી ઘરેના અને સોનું.
હા, ઘાટના નામ. હા
એમ પરમાત્મા ને જગત બે નથી, પણ આપણે અજ્ઞાન કાળ દરમિયાન જગત છે ને એ લાગે છે, અને
હા
બરાબર.
જ્ઞાન થયા પછી એ નહીં જગત છે ને એની જોવાની દ્રષ્ટિ બદલી જાય. એટલે વાલીઓ લૂંટારો, જેસલ જાડેજા, બધા પહેલાની દ્રષ્ટિ અલગ હતી ને ગુરુ મળ્યા પછીની એની દ્રષ્ટિ અલગ છે.
હા હા.
તો એવા ગુરુ આપણે બધાને મળેલા છે કે જેને એ આપણા બધાના સદભાગ્ય છે.
અરે.
જીવનને આપણે વધુ વધુ શ્રેષ્ઠ બનાવીએ.
હા બાપા.
જોયું નીલપુર કેટલું થાય અહીંથી? જોયું?
એકસો છ્યાસી કિલોમીટર.
હા,
ઘણું, એકસો છ્યાસી.
ત્રણ ચાર કલાક થાય.
ચાર કલાક.
કે કેવું ગામ?
નીલપુર આવ્યો એ રાપર, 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 રાપર આવ્યો.
નીલપર તો ઉપર છે, રાપર તો રાપર છે, રાપર બાજુ છે ને એ તો આખો અહીંયાથી આ કચ્છનો વિસ્તાર છે ને એ પાંચસો કિલોમીટરમાં છે, બીજા ત્રણ ત્રણ રાજ્ય બદલી જાય.
હા
એટલે એટલે છે ને આખે આખો રૂટ કેમ
જિલ્લામાં કચ્છ વિસ્તારમાં મોટો બધા કરતા.
હા.
રાજસ્થાન પછી આખા ભારતમાં બીજા નંબરનો.